ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ કોઠારી અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ નારાયણ પ્રસાદજીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ કોઠારી અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ નારાયણ પ્રસાદજીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ કાશ્મીરમાં જે આતંકી હુમલો થયો તેમાં જીવ ગુમાવેલ લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ, તેમજ જે લોકો ઘાયલ થયેલ છે તે જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરવામાં આવેલ. જેમાં ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયા, નગરપાલિકા વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર, નગરપાલિકા સભ્યો અજયભાઈ ઝાલા, ગોરાભાઈ ગોહિલ, ભીખાભાઈ ભુરખિયા, કોંગ્રેસ આગેવાનો વિરકુભાઈ ખાચર, ભાનુભાઈ બોરીચા, હરીશભાઈ પટગીર, નૌસાદભાઈ ભટ્ટી, રફીકભાઈ ખોખર, ભગવાનભાઈ લાવડિયા, રમેશભાઈ બારોટ, પ્રદીપભાઈ ખાચર, ભૂમિતભાઈ અલગોતર, રમેશભાઈ ભીંગરાડિયા, રામજીભાઈ પરમાર, વિઠ્ઠલભાઈ પરમાર વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. News nine Gujarati, Gadhada.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે નારાયણ પ્રસાદજી, જે ગઢડા ગોપીનાથજી મહારાજના ટ્રસ્ટી, પૂર્વ કોઠારી સ્વામી અને ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, જે ગઢડા માટે બહુ સારું કાર્ય, જે વિકટ પરિસ્થિતિ પાણીની હતી, જે બહેનોને ક્યાંય દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું, તે પરિસ્થિતિની અંદર કોઠારી સ્વામીએ, નારાયણ પ્રસાદજીએ નવા ટાંકા લાવી અને ગઢડાની જે પાણીની સમસ્યા હતી એને દૂર કરી હતી. અને જે થોડા દિવસ પહેલાં દેવલોક પામ્યા છે, તો આજે તેમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગઢડા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવ્યો હતો. અને કાશ્મીરની અંદર જે સત્યાવીસ અઠ્યાવીસ લોકો, જે યાત્રિકો હતા, જે આતંકવાદી દ્વારા તેમનું મૃત્યુ થયું છે, તો આજે અહીંયા બે મિનિટ મૌન પાળી અને તેમને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે.
મિત ડાંગર, ગઢડા મુખ્ય મંદિર ગોપીનાથજી દેવ મંદિરના પૂર્વ કોઠારી અને ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નારાયણ પ્રસાદ સ્વામીજીનું થોડા દિવસો પહેલા અવસાન થયેલું છે, તો કોંગ્રેસ કાર્યકર્તાએ સાથે મળીને ગઢડા કોંગ્રેસ શહેરના આજે કોંગ્રેસ કાર્યાલયે શ્રદ્ધાંજલિ રૂપે શ્રદ્ધાંજલિ અમને પાઠવી છે. તેમને ગોપીનાથજી દેવ મહારાજ તેમના આત્માને સદગતિ આપે એવી પ્રાર્થના સાથે આજે શ્રદ્ધાંજલિ આપી.